કરી દીધું ચાલુ. હાલો દોસ્તો, આપણે છીએ વડિયાથી બાટવા દેવળી સુધીનો માર્ગ કે જે અતિ બિસ્માર છે. તો આજે થોડોક તમને નજીકથી નજારો બતાવો. એક વખત તમે પ્રયાસ કર્યો આ રોડ બતાવવાનો, તો નજીકથી બતાવો. જો આ લાવો, આ રોડ બતાવો. આ એક એક વેતના ખાડા છે, એક એક વેતના. આ રોડ ઉપર જો પાણી ભર્યું હોય ને તો માણસ મરી જાય, એક્સિડન્ટ થઈ જાય એવી પરિસ્થિતિ છે. આ જો, આ બતાવો સુનિતભાઈ, આ બતાવો તો સરસ. આ વાહન હાલે છે, જો વાહન કઈ પ્રકારે હાલે છે. આટલી ખરાબ પરિસ્થિતિમાં આ રોડ છે. છેલ્લા બે વર્ષથી વડિયાની પ્રજા ભોગવી રહી છે, પણ કોઈ તંત્ર સાથ નથી આપતું. આઈ લાવો, નજીક આઈ લાવો. જો આ આ વાહન બતાવો, આ પરિસ્થિતિ બતાવો. જો વાહન વાળા આ ડ્રાઈવ કરે છે, આવા આવા વાહનો હોય તો ધીમા ધીમા હાંકવા પડે છે. આટલી ખરાબ પરિસ્થિતિ છે રોડની.
શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ. હું કહેશો, રોડ કેવો લાગ્યો અમારો?
રોડ તમારો વડિયાનો પ્રખ્યાત હો.
હે, દોર આવતા રહ્યો. કેવો રોડ છે?
હું હડાવી જેવો
તો સિવાય પરિસ્થિતિ આ છેલ્લા બે વર્ષથી પ્રજા ભોગવે છે, આમનામ છે.
આમનામ જ છે.
અમે પ્રયાસ કરીએ છીએ કે મિત્રોને પૂછીએ અને જાણીએ.
હા, વાંધો.
સારું, ભલે ભલે, આભાર. એક અમારા બરવાડાના જ મિત્ર છે કટુભાઈ, એને પૂછીએ કે આ રોડની પરિસ્થિતિ શું છે. શું કટુભાઈ, રોડ કેવો?
રોડમાં એવો છે કે આપણી ડિલિવરી આવીને થઈ જાય એવો રોડ છે ભાઈ. એમાં કાંઈક ઘટ બે વર્ષ હળહાટી બોલે છે, કોઈ ધ્યાન દેતું નથી, બરોબર.
કેટલા સમયથી છે આ રોડ? કોઈ કઈ ધ્યાન દેતું નથી.
એટલે થોડુંક ધ્યાન દે તો
હા, આમ ઘણા બધા નાના મોટા આડાવડા ધ્યાન દે છે, બધા તો આમાં ધ્યાન દે તો સારી વાત છે.
આવા ધ્યાન દે થઈ જાય, બરોબર.
મિત્રો, આપણે જોઈએ છીએ આ રોડ. હજી બે ચાર મિત્રોને મળવાનો પ્રયાસ કરીશું. જો આ ખાડા, આ આ છેક વડિયાથી ચાલુ થાય અને બાટવા દેવળી સુધી આ રોડની પરિસ્થિતિ છે. મોટા મોટા ગાબડા છે. જો વરસાદ આવી ગયો એટલે ખાડા ભરાઈ ગયા તો તો માણસ નક્કી નહીં કરી કે ક્યાં ખાડો છે ને શું છે. એક્સિડન્ટ થાય, રોદા ખાય, વાહનમાં નુકસાની થાય. આવી બધી તૈયારી રાખવાની છે. જો આમથી આવે છે વાહન વાળા, જો એની પરિસ્થિતિ જો એના રોડની. જાવ્યો છે ભાઈ. કેવો રોડ ભાઈ? તમને આ મુસાફરી કરો છો, તમારે કયું ગામ તમારું?
વડિયા.
વડિયા. રોડ કેવો અમારા વડિયાનો?
અરે બહુ ખરાબ હો.
કેટલા સમયથી છે આની આ પરિસ્થિતિ છે?
કેટલાય સમયથી. પાંચ હા ની આ પરિસ્થિતિ.
આટલા એક એક વેતના ખાડા છે,
એક એક ફૂટના. આમાં મોટરસાયકલ હાંકવું તો બહુ અઘરું.
આમાં આમાં મોટરસાયકલ આખું અઘરું છે તો ફોર વ્હીલ ની શું દશા છે?
ફોર વ્હીલ નો બસ નો તો હોય થતું હોય.
ભલે ભલે ભાઈ, thank you. અવધનો ટેમ્પો આવે, અવધનો રોદા લે લ્યો. જો આ પરિસ્થિતિ જોવો, આમ નીચો રસ્તા ટાયર હાલે છે. જો આ મોટું વાહન જો કેવી પરિસ્થિતિમાં હાલે છે.
અમારો પ્રયાસ તો તંત્રને જગાડવાનો છે. જો તંત્ર જાગે અને વહેલી તકે આ રોડ બનાવી નાખવામાં આવે તો સારી વાત છે. સિવાય તો હવે હાલે છે હાલે છે, એનો કોઈ ઈલાજ નથી. પણ એક અમારો પ્રયાસ છે Raj Studio ફેસબુક ઉપર મૂકીને લોકોને લાઈવ બતાવીને તંત્રને જગાડવાની કે જો આ પરિસ્થિતિ છે રોડની, વહેલી તકે તંત્ર જાગે અને રોડ કરે તો સારી વાત છે. આપણે જુનેદભાઈને પણ પૂછીએ કે આ રોડની પરિસ્થિતિ શું છે. હાલ્યો, હાથમાં રાખીને બોલજો.
વડિયાથી બાટવા દેવળી સુધી જવામાં લોકોને એટલી ભારે હાલાકી થાય, એવું લાગે કે આપણે લંડન પહોંચી ગયા, એટલી પરિસ્થિતિ ખરાબ છે. પણ આ તંત્રના અધિકારી, નેતાઓ હું ઊંઘમાં બેઠા છે એ ખબર ન. વડિયાના લોકો એને વાંધો છે, પ્રજા એને વાંધો છે કે આમાં ભ્રષ્ટાચાર નથી થતો, એ કઈ ખબર નથી પડતી. ત્રણથી ચાર વર્ષ થયા, એટલી રજૂઆતો કરવા છતાં તંત્રએ કાંઈ ધ્યાન દીધું નથી. કે ગ્રાન્ટ ફાળવી દીધી, ગ્રાન્ટ ફાળવી દીધી, ક્યાં ફાળવી? રોડ તો હજી લગીન થયો નથી. છેલ્લા બે વર્ષ થયા એમ કે ગ્રાન્ટ ફાળવી, રોડ થતો જ નથી. શું કામ નથી થતો એ તો ભગવાન જાણે, નહીં જાણે. એટલી દયનીય અને પરિસ્થિતિ ખરાબ છે. વડિયાના કોઈ પણ હોસ્પિટલ માટે, કઈ સારી હોસ્પિટલ માટે દર્દીને જવું હોય તો અહીંથી ગોંડલ અથવા તો રાજકોટ જવા, એનો જ મેન રોડ છે. એટલી પરિસ્થિતિ ખરાબ છે, દર્દીને એટલી તકલીફ થાય એની વાત જેવા શબ્દ બોલવા જેવા નથી, એટલી પણ ભયાનક હાલતમાં છે. પણ તંત્ર કે નેતાઓ અંદર ઊંઘમાં સૂતા હોય ને એવું લાગે. પબ્લિકના પૈસા ટેક્સ લે છે, પણ કામ વિકાસના કામ માટે મીંડું. આ જોવા તમે, આ ગાડીઓ હાલવી કે અઘરું પડે છે.